નમસ્કાર, મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કુંજ. તમારી સાદગી જે તમારી શ્રેષ્ઠતા દર્શાવે છે અને તમારો દેખાડો જે સમાજમાં દૂષણ ફેલાવે છે, ખોટો મેસેજ પાસ આઉટ કરે છે. હાલ આપણા દેશમાં પ્રસંગો કરવા એ ઉત્સવ સમાન એ દરેક વ્યક્તિ માટે એ ખૂબ જ ચિંતાનો વિષય બની ગયો છે, કેમ કે દેખાડો એવા રિવાજોને કારણે પ્રસંગો એટલા ખર્ચાળ બની ગયા છે કે લોકોને દેવું પણ કરવું પડે છે. આ માટે હવે અનેક સમાજ પણ પરિવર્તન માટે પહેલ કરી રહ્યા છે અને આ કુરિવાજો દૂર થાય તે માટે હવે સમાજમાં પરિવર્તન પણ આવવા લાગ્યું છે. સમાજને બદલવા અને એવા જૂના રિવાજો પણ નાબૂદ કરવા માટે આહિર સમાજ આગળ આવ્યો છે અને પહેલ કરી. લોડાઈ પાથરિયા આહિર સમાજના નિર્ણયથી હજારો પરિવારને રાહત મળશે. દેખાદેખીમાં સગાઈ લગ્ન પાછળ થતા લાખો રૂપિયાનો ખર્ચ અટકી જશે. દાગીનાની લેતી દેતી નહીં કરી શકાય. પ્રી વેડિંગ શૂટ પર પ્રતિબંધ, ભોજન સમારંભમાં છ થી વધુ વસ્તુઓ નહીં, આવા નિર્ણયો કર્યા છે, જેને અનેક આવા મહાનગરો શહેરોમાંથી પણ આવકાર મળ્યો છે સમાજ તરફથી. ત્યારે જૂના એવા રિવાજથી દેખાદેખીથી સમાજ પર શું અસર થાય છે અને આ તમામ મુદ્દાઓને લઈને વાત કરવી છે સીધો સંવાદમાં. તો આ જ મુદ્દા પર ચર્ચા કરવા માટે આપણી સાથે ગેસ્ટ જોડાયા છે ડોક્ટર મેઘરાજસિંહ જાડેજા, સમાજશાસ્ત્રી છે, PIYUSH SUTHAR સામાજિક કાર્યકર છે અને રણછોડભાઈ ભરવાડ સમાજ આગેવાન છે. આપ તમામનું સ્વાગત છે આ ચર્ચામાં. પિયુષભાઈ, આપનું શું માનવું છે? આપે પણ ઘણું એવું સમાજનું ક્યાંક આપણે એ પ્રતિબિંબ જોઈએ. આપણે પાછલા એવા ઘણા એવા સમાજોમાં આ પ્રકારનું છે, એવા રિવાજો છે, આટલું સોનું, આ પ્રકારની જે રીતિ રિવાજો, પરંતુ આ એક સમાજ દ્વારા પહેલ કરવામાં આવી છે. આ નિર્ણયો લેવાની જરૂર કેમ અને શું પરિવર્તન આવશે? પહેલાં તો આ નિર્ણયોને પણ કઈ રીતે જોઈ રહ્યા છો આપ અને આ નિર્ણયો લેવા કેટલા જરૂરી, આપને શું લાગે?
આહિર સમાજને તો હું સલામ મારીશ કે જેને આ અભિયાન ઉપાડ્યું છે. સમાજમાં દેખાદેખી સૌથી મોટી વસ્તુ દેખાદેખી છે અને દેખાદેખીના કારણે સામાન્ય માણસ પણ દેવું કરીને આવા પ્રસંગો કરતા હોય છે. દેખાદેખી એટલે જરૂર વગરની દેખાદેખી. આજે એક વસ્તુ પીઠી ચોળવાની હોય તો જે ઘરના રૂમની અંદર બેસાડીને પીઠી ચોળવાની હોય છે, પછી એને નાહવાનું હોય છે, સ્નાન કરવાનું હોય છે. હવે આ વસ્તુ બહાર ખુલ્લા મેદાનમાં અને જાહેર સ્ટેજ ઉપરના હોલમાં આવી ગઈ છે.
અને એની પાછળ એક પીઠી ચોરવાવાળા મહેમાનો જે કહેવાય એમને પણ હવે ખર્ચો કરવાનો, પીળા કલરના કપડાં પહેરવાના બધાએ, તમામે પાછા. તો આ ખોટા ખર્ચા જે થઈ રહ્યા છે ને એ ઓછા થાય અને દેખાદેખીમાં જો જો પરિવાર દેવાદાર થાય છે એ થોડું કંટ્રોલ થશે. એ આહિર સમાજે જે અભિયાન ઉપાડ્યું છે એના માટે હું ખરેખર આભાર માનું છું આહિર સમાજનો, કારણ કે લોકો ઘર બાર જમીન દાગીના અને આ બધું ઘણું બધું વેચીને આવા પ્રસંગો કરતા હોય છે અને ખરેખર જરૂર વિનાના. આજે જમણવારમાં તમે જુઓ, આહિર સમાજે જે વાત કરી કે છ આઈટમ ખાવા જમવાની હોવી જોઈએ, એનાથી વધારે ના હોવી જોઈએ. આજે અમુક જગ્યાએ ઘણી વખત લગ્ન પ્રસંગમાં જઈએ છીએ રિસેપ્શનમાં, તો જાણે માણેક ચોક ભરાયું હોય ને એવું લાગે આપણને, માણેક ચોક ભરાયું એવું. ક્યાંક પીઝા મળતા હોય, ક્યાંક ઇડલી મળતી હોય, ઢોસા મળતા હોય, પીઝા મળતા હોય, ક્યાંક પકોડી મળતી હોય, ક્યાંક પાણીપુરી કા સેવ ઉસળ મળતું હોય, દહીં વડા મળતા હોય. અરે તમે લગ્ન પ્રસંગમાં જમવા બોલાવો છો, વ્યવસ્થિત જમાડો છો, તો પછી આ માણેક ચોક ભરવાની ક્યાં જરૂર છે ખાણીપીણી બજાર? એટલે એના કારણે બી અન્નનો બગાડ ખૂબ થાય છે. ઘણા લોકો ગરીબ છે જેને જમવાનું બે ટાઈમ મળતું નથી, તો આવા ખોટા ખર્ચા કરીને લિમિટેડ જમવાનું રાખીને તમે સુખી છો તો તમારે સમાજને બતાવવાની જરૂર નથી કે અમે આટલા રૂપિયાવાળા છીએ અને અમે આવો ખર્ચો કર્યો. અને ઘણા કલાકારોએ, સામાજિક લોક સાહિત્યકારોએ બી કીધું છે કે મુહૂર્ત જોયું, ચોઘડિયા જોયા અને મોટા મોટા વિદ્વાન જોશીઓને પૂછીને સમયગાળો, સમય મર્યાદા જે કંઈ હોય એ બધું જોઈ ચેક કરીને લગ્ન કર્યા, અને એની પાછળ ઓછામાં ઓછા વીસ લાખ પચીસ લાખ, લોકો તો બબે કરોડ ખર્ચો કરે છે લગ્નની પાછળ.
જી જી
અને છ બાર મહિનામાં જ્યારે છૂટું થાય છે તો એ પ્રી વેડિંગ એ ફોટાને ફાડીને તમે ક્યાં મૂકશો, ક્યાં સંતાડશો? જે દુનિયાએ જોયું છે તો એ ક્યાં મૂકશો, શું કરશો? તો આ ખોટા ખર્ચા કરીને દુનિયાને બતાવવાની જરૂર નથી કે અમે સુખી છીએ. તમે દુનિયાને બતાવો, લોક સેવા કરીને બતાવો કે જેના ઘરે પરિસ્થિતિ નબળી છે એવાને મદદ કરો કે ભાઈ લે તારે દીકરીના લગ્ન છે તો હું તને આટલી મદદ કરું છું, કંઈ બી જરૂરત મને કહેજે. એવું કરવાની જરૂર છે. દેખાદેખી કરીને ખોટા ખર્ચા કરવાની જરૂર નથી. આહિર સમાજનો અને મંતવ્ય ન્યૂઝનો હું ખૂબ ખૂબ આભાર માનીશ. આહિર સમાજના આગેવાનને હું એક વખત ફરીથી સલામ મારું છું કે તમે જે આ કામ કર્યું છે ખરેખર સમાજમાં સુધારો આવે, સુખી સંપન્ન રહે સમાજના નાના નાના માણસો, એ માટે આ જરૂરી હતું.
પિયુષભાઈ, આપને શું લાગે, કોઈ પણ સમાજ હોય આ પ્રકારના રિવાજો પર જો બ્રેક લગાવી હોય, પરિવર્તન લાવવું હોય, ક્રાંતિ લાવવી હોય, શું આ પ્રકારના નિયમો એ સમાજને એ સ્તર ઉપર લાવવા જરૂરી છે? આપ માનો છો કે તેનાથી બદલાવ આવે, ક્રાંતિ આવે?
સાચી વાત છે, સો ટકા આવે, ક્રાંતિ આવે, બદલાવ આવે, સુધારો થાય, સુખી સંપન્ન પરિવારો જીવી શકે ખર્ચા કર્યા વિના. સમાજે ઘણા સમાજમાં સમૂહ લગ્ન થતા હોય છે અનેક સમાજોમાં, કે જેની અંદર બંને પક્ષે બહુ લાંબો ખર્ચો કંઈ કરવાનો હોતો નથી. સામાન્ય ખર્ચામાં ઘરનો જે રીતિ રિવાજના વિધિ હોય એ કરીને બીજા દિવસે સમૂહ લગ્નને સ્થળ ઉપર પહોંચવાનું હોય, અને ત્યાં આગળ સમૂહ લગ્નના આયોજકો દ્વારા ઘર વખરીમાં એટલી બધી સામગ્રી આપતા હોય છે કે તમારે ખોટા ખર્ચાને કરવાની જરૂર પણ નથી પડતી, અને જેના કારણે સમાજ આખો ભેગો થાય છે અને એમાં કંઈક સુધારો આવે છે.
અને બીજી વસ્તુ કે આ ખોટા ખર્ચા જે કરે છે ને લોકો, એના કરતાં સમૂહ લગ્નમાં તમે મદદ કરો તો લોકો સમૂહ લગ્નમાં જોડાય. જે અલગ અલગ પોતાના અલગ સમૂહ અલગ લગ્ન કરતા હોય છે જાતે, એના અંદર ખર્ચો વધી જાય છે, સમયે હોલ બુક મળતા નથી અને તમારી ગરજ પ્રમાણે સામે મોંઘવારી. અને ભારત દેશનો કોઈ જ્યોતિષ નહીં કહી શકે, મોટા મોટો વિદ્વાન પણ નહીં કહી શકે, જે હું તમને અત્યારે જણાવું છું કે મોંઘવારી, બેકારી આ ક્યારેય ઓછી થવાની નથી. લખવો તો લખી રાખજો. અને આના કારણે તમે જે ખોટા ખર્ચા કરો છો એ તમારી ભાવિ પેઢીને બહુ મોટું નુકસાન કરી રહી છે. આ હકીકત છે અને એના માટે આ પરિવર્તન લાવવું જરૂરી છે. આહિર સમાજનો હું ત્રીજી વખત સલામ મારું છું કે જે આ કામ કર્યું છે, ખૂબ જ પરિવર્તન આવશે આનાથી અને થવું જોઈએ અને જશે. અમદાવાદ શહેર જેવા મોટા મોટા શહેરો પણ આ બાબતને સ્વીકારે છે અને ક્યાંક ટૂંકા સમયમાં પરિવર્તન આવશે એવી હું આશા રાખું છું.
પિયુષભાઈ, આપને શું લાગે, ક્રાંતિ આવશે? અન્ય સમાજ પણ શું આ પ્રકારની પહેલ કરશે? આ સાથે જે દેખાદેખીની જે વિચારધારાની વાત કરી એ કેમ અટકશે? એ શું એવું બદલાવ એમાં કઈ રીતે આવશે? અને ખાસ કરીને કે જે યુવાનો છે અત્યારના, જે લગ્ન કરતા હોય એમની મેન્ટાલિટી, એ વિચારસરણી તેમને પણ શું બદલવાની જરૂર છે, શું કહેશો?
યુવાનોની વાત કરી, ખરેખર માતા પિતા અત્યારે હાલના સમયમાં મા બાપ ખૂબ જ લાચાર હોય છે. ઘણા કિસ્સાઓમાં જોયા છે, બાળકની હઠ, બાળકોની જીદ, એની આગળ માતા પિતા પોતાનું વર્ચસ્વ ગુમાવે છે. પોતાના મોજશોખ મૂકીને પણ બાળકોની જીદ પૂરી કરે છે. એટલે આમાં મા બાપનો વાંક નથી, પણ યુવા ધન, દીકરા દીકરીઓ જે છે એ લોકો જીદ કરતા હોય છે કે ફલાણાએ આવું કર્યું હતું તો હું કેમ ના કરું, મારે પણ આવું જોઈએ, મારે પણ આ રીતે કરવું છે, આવા પ્રસંગ કરવા છે, આ રીતે મારે પ્રી વેડિંગ કરવું છે. આ બધું થવાના કારણે મા બાપ લાચાર બને છે. અને ઘણા કિસ્સા જોયા છે, મા બાપ બાળકોની જીદ પૂરી નથી કરતા તો બાળકો ખોટા પગલાં બી ભરતા હોય છે. એટલે મા બાપ આમાં ખૂબ જ લાચાર છે. એટલે યુવાધને પોતે જાતે જાગૃત થઈને દીકરા દીકરીઓએ આગળ આવવું પડશે અને પોતાના મા બાપને, પોતાના કુટુંબને કે સમાજને પણ સામેથી જઈને જાણ કરવી જોઈશે કે સાહેબ, હું લગ્ન કરીશ તો સમૂહ લગ્નમાં જ કરીશ અને એકદમ ઓછા ખર્ચે કરીશ, ખોટા ખર્ચા કરવાનો મતલબ નથી. બીજી વસ્તુ, સોનું આપવું. આજે પંદર તોલા સોનું આપ્યું, એમાંથી લાભ શું થયો મને એમ કહો. પંદર તોલા સોનાથી જ્યારે મોંઘવારી વધે છે ત્યારે તમને અનાજ પાણી સસ્તું મળે છે? એનાથી કઈ વસ્તુ તમને એમાંથી લાભ થાય છે? તમે લઈને તિજોરી મૂકવાના છો અથવા તો પછી પહેરીને તમે ફોટા પાડવાના છો, કાં તો આગળ બધા સમાજમાં બતાવવાના છો કે હું આટલો સુખી સંપન્ન છું કે આટલું મારી પાસે સોનું છે. બીજો શું લાભ તમને? આર્થિક શું લાભ? ખાલી માનસિક આનંદ મેળવવાનો કે આટલું સોનું છે મારી પાસે. અને સોનું તો મોંઘવારી વધવાની છે, એનાથી કંઈ બીજો લાભ થવાનો નથી. અને યુવાધને ખરેખર આગળ આવવાની જરૂર છે.
ચોક્કસથી સમયનો અભાવ છે, ચર્ચા સમાપ્ત કરીએ. ડૉક્ટર મેઘરાજસિંહજી, પિયુષભાઈ અને રણછોડભાઈ ભરવાડ, આપ તમામ આ ચર્ચામાં જોડાયા અને અભિપ્રાય આપ્યો, ખૂબ ખૂબ આભાર આપનો. આશા એ રાખીએ દરેક સમાજમાં ઘણા એવા પ્રશ્નો છે જેના ઉપર ક્યાંક પ્રકાશ પાડવાની જરૂર છે. દેખાદેખીથી સમાજ ઉપર, એ મધ્યમ વર્ગ ઉપર ઘણી એવી અસર થાય છે, ઘણા એવા રિવાજો છે તેને લઈને પણ અસર થાય છે. આશા રાખીએ આ બદલાવ કાલે નથી આવવાનો, પરંતુ આવનારા દિવસોમાં પણ અન્ય સમાજ પણ તેને સમજે, સમાજના જે આગેવાનો છે તેને લઈને કોઈ એવું યોગ્ય પગલું લે, નિર્ણય કરવામાં આવે તેવી આશા રાખીએ. અત્યારે સીધો સંવાદમાં બસ આટલું. આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર.